ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે વિદેશી અને આપણી ઘરેલું કપાસ વાયદા બજારમાં કેવી હલચલ જોવા મળી રહી છે તેની માહિતી આપણે મેળવીએ. તો અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ભારતીય સમય મુજબ બે વાગ્યે અને પાંચ મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો છના ઘટાડા સાથે ચોર્યાસી પોઈન્ટ સત્યોતેર સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. અને આપણો એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો બે વાગ્યે બસો રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર આઠસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. સવારે જ્યારે એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો ઓપનિંગ સમયે જ આઠસો રૂપિયા જેટલો વધી ગયો હતો, પરંતુ અત્યારે બે વાગ્યે બસો રૂપિયા જેટલો જ વધારો રહ્યો હોય પંચાવન હજાર આઠસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો અત્યારે બે વાગ્યે જે કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો અત્યારે એનસીડેક્સ ઉપર બે વાગ્યે ઓગણસાઠ રૂપિયા જેટલો ઘટીને છવ્વીસો સાતની આસપાસ અથડાઈ રહ્યો છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદામાં ઘણું બધું ગાબડું ખેડૂત મિત્રો અત્યારે આપણે વાયદામાં જોઈ શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, વાત કરી લઈએ આજના ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ. ઘણા બધા વિડીયોમાં અત્યારે અમે ખુદ એવું સાંભળી રહ્યા છીએ કે ખેડૂત મિત્રો, અત્યારે જે ખાદ્ય તેલો છે તેમાં ખાસ કરીને જે આપણું આપણે પામ તેલ એટલે કે પામોલિન તેલની આયાત મોટાભાગે ચાલીસ ટકા જેટલી આયાત આપણે મલેશિયા દેશમાંથી પામ તેલની આયાત કરીએ છીએ. ત્યાં અત્યારે પામ તેલનો સ્ટોક ઘટ્યો હોય તેવી વાતો છે તે બજારમાં સાંભળવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, મલેશિયામાં પામ તેલની આપણે ત્યાં આ પુષ્કળ પ્રમાણમાં આપણે આયાત મલેશિયામાંથી પામોલિન તેલની કરીએ છીએ. હવે જો મલેશિયામાં પામ તેલનો સ્ટોક ઘટી રહ્યો હોય તો આપણે સ્વાભાવિક રીતે સમજી શકીએ છીએ કે આપણે જે ખાદ્ય તેલો છે જેમાં કપાસિયા તેલ છે તો તેની કદાચ ડિમાન્ડ આવનારા સમયમાં મોટા પ્રમાણમાં નીકળે તો કપાસના ભાવને એક વધારા તરફ લઈ જાય તેવું અમારું અંગત માનવું છે. ખેડૂત મિત્રો, આ બધી જોને તોની વાત છે. જો મલેશિયાથી પામ તેલની આયાત ખરેખર ઘટે અથવા ત્યાં સ્ટોકમાં ઘણો બધો મોટો ઘટાડો થાય અને તેને કારણે કદાચ આપણે ત્યાં કપાસિયા તેલની ડિમાન્ડ નીકળે તો કદાચ અમારા મંતવ્ય મુજબ, અમારો પોતાનો અંગત અભિપ્રાય મુજબ ખેડૂત મિત્રો, કદાચ કપાસિયા તેલની ડિમાન્ડ નીકળે તો કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો આવી શકે તેવું અમારું માનવું છે. બાકી મલેશિયામાં પુષ્કળ પ્રમાણમાં પામ તેલ હોય અને આપણે ત્યાં રનિંગ જરૂરિયાત મુજબની આયાત છે તે થતી રહે અને મલેશિયામાં સ્ટોક કદાચ ઘટ્યો ન હોય તો આની અસર ન થાય તો કપાસના ભાવ છે તે કદાચ આવી રીતે સ્ટેબલ એટલે કે સ્થિર પણ રહી શકે. આ બધા જ ખેડૂત મિત્રો અનુમાનો છે, આ કોઈ પરફેક્ટ અને સચોટ કારણો નથી. હવે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો જામજોધપુર પંદરસો, ધ્રોલ પંદરસો બે, ધારી ચૌદસો છવ્વીસ, હળવદ ચૌદસો બાસઠ, રાજકોટ ચૌદસો ચોર્યાસી, મોરબી ચૌદસો સાઠ, વાંકાનેર ચૌદસો ત્રેસઠ, જેતપુર ચૌદસો એકાવન, બાબરા ચૌદસો ને બાવન, સાવરકુંડલા ચૌદસો ને ચાલીસ અને માણાવદર ચૌદસો ને પચાસ. ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARA ભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ તેરસોથી લઈને પંદરસોની આસપાસ કપાસના બજાર ભાવો છે તે ઊંચામાં ઊંચા વીસ કિલોના બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ સાથે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય લેવડ દેવડ બાબતની ક્યારેય સલાહ ખેડૂતોને નથી આપતા. તમને યોગ્ય લાગતું હોય તે રીતે અને આર્થિક જોખમ સહન કરવાની ક્ષમતાને ધ્યાનમાં રાખીને અને સંપૂર્ણ તમારા ખુદના ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે ખુદ લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.